એ વિહત આવો કને. બાપા.
મને બોલવા મોડી, બોલવા મોડી મારી, એ મારી રબારી ને પાઘડી ને, એ મારી વિહત સિકોતર બોલવા મોડી. હાથ, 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 હાથ. ભાઈ, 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 ભાઈ.
એ
એ ખમા.
એ રબારીઓ, એ ઠાકોરો, મારા નારે આનંદને મારી આવતી રેડવાની હું શિકોતર માતા વળી. એ રબારીઓ, રાવણા આવનારો મહેમાનો ડેરો વળ્યો માતા. મો ડેરવા દે વેલું જોડ્યો ડોય બાળકાને મળનારી માતા વળી નાગજી.
બાપો, બાપો.
નાગજી, વિહતના પાલખની માતા એ ડેરું આયો. ધારસી મજા, બેન કુવાસ્યું મજા. આવનારો મહેમાનો કદાગણ મન ચાર આપતી ફૂલ આલ્યા મો ભગવાનના ઘેર. સવારના સૌદસ બને ભગવાનના ઘેર લખાવાના જાવ તો હું તમને
ઢોલી વગાડો શિકોતર આઈ.
હા, ભલે શિકોતર, હા, ભલે શિકોતર, હા. એ નાગજીભાઈ.
બાય બાય.
આ વેળાએ કદાચ સંધણી બોધી હશે. આજ બરોબર હવા મહિનો બનશે. ભગવાનના ઘેર મજૂરી કરી ન આલવા આવું તો મારું નામ ડોય બાળકાની માતા.
બાપા.
પણ ઘણા ધૂણે દફડે, ઘણું શરીર તો હવારના ભુવાને પાઇપ ફેરવવાની શરીર દુખશે બાપા. પણ દે દે ના ભૂપાળના કરતા હશે, હું ડોય બાળકાની માતા આવીશું. જા અર્જણની માતા, હું ડોય અર્જણની બાળકાની કદાચ તમે રમેણ મેં પગલિયા કર્યા હોઈએ અને આ વેળાએ હું વિહેત માતા ધોવા આવીશું.
ખરો બોલો.
પણ કદાચ ડોક્ટર આ ભુવાને ધારસીભાઈ રે ઘેર લાયો હે, પણ કદાચ બરોબર તારા ભેગી ન રૂત મારું નોમ ઓલિયારી માતા નહીં. હા તારે કુળદેવી મળીને મેં દીકરો આલ્યો છે, જરે ગાડી લઈને આયા ના કે એવા રબારી તો હાઈટ ભાઈ.
બાપા,
પણ જાઓ કદાચ મેં મારે વોરા ગોદરેજ આવવું હોય અને ડોક્ટર મને લેવા આવ્યો હશે અને એવું ડોક્ટર ના ભેગી ન રૂત મારું નામ તપસીરી માતા નહીં.
હા, એ તો જોગીનાથ મોડની દેવી રે, અલખ નિરંજન, અલખ નિરંજન. એ તો જોગીનાથ મોડની શિવોતર રે, અલખ નિરંજન, અલખ નિરંજન, આ શિવોતર. હાય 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 હાય.
આ વેળાએ હું ભગતની માતા બોલતી હું કેરે ભુવાજી તો માળા જે કાલે આન મન ગોમે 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 ડોઈ બાળકે આલે માળા કરીએ છે. આન ગોડા જા કટાઈ પગુતી બેવા જો મારું નામ તપસીરી માતા નહીં. હરા હર ઓશિંગ ન મળ્યું મારું નામ તપસીરી માતા નહીં. પણ ધારસી બેઠા ઉઠ્યા પરવણ ન રાખો તો હું ડોઈ બાળકાની માતા. મને બાળકે આલે માળા કરી બી આન કદાચ હું તમારા ગામમાં શિવ શંકરની આન ગોગાન મળીને આવ્યું આન બરોબર આજથી બને અને બે માવઠા થઈ આવે હું ગોડારા ગોદરે બોલીને માતા જાઉં. આવું ખબર પડી આ સંતણી બોધી આન 1240 રૂપિયા એક દર આવે આ વેળા હું માતા તું જાઓ ભીટ મારે ન જાઉં મારું નામ ઓલિયારી માતા. પણ જાઓ આ વેળા કદાચ હું ભગતની માળા બોલતી હું નાગજી બરોબર કદાચ મન બાળકે આલે માળા કરી લે એ મારો વધાવો પડે. જા કદાચ હું કોણ વાળી માતા બસ સાચી જા ગોડિયારી ઓલિયારી હું માતા હું.
બાપુ સિંહ બાપુ.
એ હાલ કરું ત્યાં આવજે શીખું, હાલ કરું ત્યાં.
બાળક તારા બિનવે મારી સમરે વેલી આવજે.
ધારસી, આ ભુવારી હોય પણ ડુવા કીધું અને તમે આખે શું ગોઠવ્યું તો મને ખબર નથી. પછી ભુવારે ઘેર ડોડો બોધ્યો છે અને આ વેળા હું ડોય બાળકારી માતા બોલી હતી કે ધારસી 9 મહિના 11 દાડે દીકરો થવાનો હોય, હું ડોય બાળકારી માતા બોલું તારે મારે ઓંગણે બોલે નહીં.
બરોબર? પછી બધી માતા હુબાગલી, મેં ફલાણી માતા આલ્યો, મેં ફલાણી માતા આલ્યો, હું કોઈને ના દેતી નથી. અન જોરો તું બધે ભેગા વેન મને ખબર નથી. હું દૂધ ભરાવા ગયો તો ને અમે કે કેરો હાસો ધોણે કે ખોટો, આજ મન માતા કે છે બોલ. મારે હમણે પાઠ કર્યો તો મારું નામ શિગુતર માતા. બરોબર? ગોડા તારે કેરા ભુવારે ઘરે રાખડી છોકરીની બોધી વી, અમે માતા બાજરી દેવાઈ હતી, હું ડોય બાળકારી માતા.
મને તો તારો વિશ્વાસ છે માં.
બરોબર? બોલો પરી. આજથી કરીને 21 દાડા બની અને 24 દાડે આજ તો હું માતા બોલતી હોય ભગવાનના ઘેરથી અમીરે સોટા ના વરાવું તો મારું નામ માતા. જાઓ આ વેળાએ રાવણામ બોલવા વાળી માતાઓ ભલી ઘણો વરે કે થોડો વરે. પણ શિકોતર માતા બોલતી હોય ને કદાચ આ સંધણી બોલતી હોય ને આયું ઘરને ભાડે આયું ને એમ રી એમ આયું, તમે વાય કે ખાલી હેડતરી વાળા દીધા.
ખમાવાળી.
બીજું ભુવન તો કેવું હોય ને તો 3 દાડા પહેલું કેવું પડે.
ખમાવાળી.
કેરા ભુવા આવજો મારી તો તરત આવા.
પણ માં કદાચ મારી માં તન નવરાશ હશે તને મારા વાયક દિલે.
ભાઈ, મારા તો એડા ડોક્ટર જેડા કાયમી કે હેડો ભુવા ઉઠી જા ને ઉઠી જા, બીજો ભુવો તો કરી શકતો.
હા, અર્જુનભાઈ, નાગજીભાઈ.
જાઓ બેન કુવાસિયું.
બાપો, બાપો.
ઓસડીની પલારી હું શિકોતર માતા બોલતી હું ખૂબ મજા બોલું.
એ ઢોલી ગીરી ગેલે માતા આઈ, મારા ભાઈની માતા આઈ ભાઈ. હે, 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 હે,
હું રબારીની માતા હું. હાત વખત નો વખત હાથ વધારવા આવે તો હવારે મારા છોકરા ટેલ્ડિંગ લઈ રાતે ભોપો એમ કરતો હતો. પણ મારી કલમનું અપમાન થાય, મારું વેણ જાવે અને વાયદા ભેળું થાય તો મારું તોડવા જાય. બીજું મારા ભગવાન એમ કે આ સંતણી બોધી હે.
ખમા.
અને મારા ભગવાન આને આખડી એવો જ દીકરો દઈએ, મારું નામ ઓલિયાની માતા.
ખમા, ખમા, ખમા.
બરોબર 11 મહિના આવી આજ જો કદાચ વોડારા ગોદરે હું ડોય બાળકાલની માતા બોલું.
ખમા.
અને કદાચ દીકરો એ લાવો, કદાચ માર તો કોઈ વેણ વધાવાય નહીં બાળવા. પણ હું કદાચ આ સંધણીની શરમ ન ભરું તો મારું નામ માતા.
ખમા, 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 મારી.
તમારી માતાને નમે.
બાપો, બાપો, બાપો.
કદાચ પાર ન પાડું તો મારું નામ માતા.
મળી, મળી. એમ તો નહીં યાર.
કદાચ કાયમી જોઈ જો. અને કદાચ
બાપુ, ભાઈ શાંતિ રાખજો. અરે રૂવે રુદિયું ને રૂવે આખડી ઓ હા, રૂવે રુદિયું ને રૂવે આખડી રે માં. હાલો.
હોભળો, નાગજીભાઈ, હું ડેડુઆથી વેલડો જોતરી ડુઆ આવ્યો.
ખમા.
મને બાળક કે હાલે 40 વાર મજા કરાયા.
બે
આ હું તપસીરી માતા બોલતી હોય, બરોબર ભર રામણામ બોલતી હોય.
ખમા.
હા, મારે અણ બાઈને બાબલો ધાવણો થાય. ગોમ ગુદરે 11 કિલા ગોળ પાવજો ગાયને અને 11 કિલા ગટકુડન બાજરી દેજો. ભગવાન રે ઘેર જાય ભીખ ન મોગું તો મારું નામ માતા.
બાપા છે.
વગાડ,
દેજો મને ખોળાનો ખૂંદનાર રે માં.
મારે ભુવે માળા કરી.
તો માતા દીકરો હાલતી હોય ને 15 કિલા ગોળ મો આલી.
જાઓ.
ભાઈ ભાઈ.
ખમા.
કદાગણ બરોબર. જાઓ.
એ માં.
લે.
હરે દેજો મારી ખોળાનો ખૂંદનાર રે, ભવના મેણાશી ગોતર ભાગજો.
આ વળે ટકો કર્યો. ખમા.
શેમાં વધાવો?
અણબાઈ રે ઓસવી રે પલારી માતા પણ નીકળીએ, મારું નામ ઓલડી રી.
ખમા.
જાઓ, બરોબર 11 મહિનામાં અને દીકરો લઈને નવો, મારું નામ માતા.
ખમા.
અને બાળકે આલે માળા કીધી, કેરા ભુવારી માળા પસે કોમે આવી.
ખમા.
આજ ગદાગણ હોબળ ભાઈ નાગજીભાઈ, કદાગણ 500 મનખન આ ભૂવો કરડો થુકાવતો ભઈએ.
ખમા.
અને આઠમરે દાડે હોજરા ને ઝોપે આવીને કરડો ન થૂકું, મારું નામ ડેડુવારી માતા.
ખમા.
જાણે જાણે હું ભીખ માંગવા જાઉં, ભગવાનને કહે કે બાઈ રે પોન ઓછું પડે, મારું નામ માતા.
મો માતા તને આ ભાઈ દીકરો હાલતી તો 15 કિલા ગોળ નો ઓડાનો શંકર
બાપુ.
લો તો જાઓ મારા ભગવાન રે.
ખમા.
આજ કદાચ નાગજીભાઈ બાબલો ધાવણો વઈએ ના કેરો ભૂવો મળવા આવીએ, મારું નામ માતા. લો.
ખમા.
જાઓ, આ વેળાએ હું ભગતની માતા બોલતી હર રાવણે બોલવા વાળી.
ખમા. ખમા.
ધારસી તારા બોલી દી.
બાપુ બાપુ.
ધારસી કદાચ કેરા ભુવારે પરવીન ને ડોડો બોધ્યો હોય, બરોબર.
બાપુ ભુવાજી રેડી?
માતા 11 મહિને દીકરો દઉં, આ દીધો કે નહીં દીધો?
દીધું.
તમારા કરમથી આવ્યો હો ભાઈ, મારાથી એક વાત હે, પણ થોડી થોડી માતા મજૂરી કીધી.
ખમા.
પણ જાઓ નાગજીભાઈ, આ ફૂલ તો કાલે કલમાય જાય.
ખમા.
પણ ભગવાનને ઘેર કાલ ચૌદસે અમીર કરે નવાવત, મારું નામ માતા.
ખમા ખમા ખમા. ખમા.
ભાઈ તમે બે વખત મથું ફેરવીને આ ત્રીજી વખત રમેલ કરીએ, મારું નામ માતા.
માં.
એક કે ઝાટકે નહીં કીધી, પહેલે ઝાટકે બોલ.
ના માં, ના માં.